ક્ષત્રિય સમાજના રોષ વચ્ચે સુરતમાં રૂપાલાની બેઠક, હવે પાટીદારોને રીઝવવાનો પ્રયાસ. રાજકોટમાં ક્ષત્રિયોના વિરોધ વચ્ચે પુરુષોત્તમ રૂપાલા સુરતના પ્રવાસે પહોંચ્યા છે. તેઓએ ઉમિયાધામ મંદિરમાં માતાજીના દર્શન કર્યા હતા અને આશીર્વાદ લીધા હતા. ત્યારબાદ પાટીદાર સમાજના અગ્રણીનો સંપર્ક શરૂ કર્યો હતો અને સભા સંબોધી હતી. રાજકોટ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા ચારે બાજુથી ભરાયા છે. ક્ષત્રિય સમાજના વિરોધને લઈ હવે પાટીદારોને રીઝવવાનો રૂપાલાનો પ્રયાસ શરૂ કર્યા છે. સુરત શહેરને મિની ઇન્ડિયા ગણાવી રૂપાલાએ સંબોધન આટોપ્યું હતું.